નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ આપણે 31 મે 2025 અને વાર છે મિત્રો શનિવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું જોવા મળી શકે છે અને ખેડૂતોને જીરુંના ભાવ કેટલા રૂપિયા સુધી અને જીરુના ભાવમાં વધારો કે ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની હાજર બજારથી, તો જે જીરુની બજાર છે અત્યારે મિત્રો 4000થી લઈને 4500 રૂપિયા વચ્ચે મેક્સિમમ એટલે કે સૌથી ઊંચા ભાવ ત્યાં સુધી જોવા મળી રહ્યા છે. ઓલ ઓવર બજારની વાત કરીએ તો મિત્રો અત્યારે જે બજાર છે એમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને 20થી 30 રૂપિયાનો અમુક દિવસે મિત્રો ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જીરુના ઓન એન એવરેજ એટલે કે સરેરાશ ભાવની વાત કરીએ તો અત્યારે જે ભાવ છે એ 3050 રૂપિયાથી લઈને 3800 રૂપિયા સુધી ખેડૂતોને જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત જે પણ મિત્રો માર્કેટમાં પોતાનો માલ એટલે કે જીરું લઈને વેચવા ગયા હોય એમને કેટલા ભાવ આવ્યા હતા શુક્રવારે અથવા તો આજે વેચવા જાઓ તો આજે કેટલા આવે છે તો કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો, આજની પ્રેડિક્શન કરીએ બજારની તો જે બજાર છે એના સૌથી ઊંચા ભાવ 4500થી 4400 વચ્ચે જોવા મળી જશે અને મે બી આ ભાવ ઊંચામાં મિત્રો જોવા મળી શકે છે. જીરુની આવકોની વાત કરીએ તો મિત્રો આજે 800થી લઈને 900 ટન વચ્ચે જીરું છે એની આવક મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદ હવે જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે એ મિત્રો ઘણા સમય પછી નાનો એવો બાઉન્સ બેક એટલે કે સુધારો કર્યો છે. છેલ્લા 2 દિવસથી નાના મોટા સુધારા સાથે વાયદો છે ફરી એકવાર 21,045ની સપાટી ઉપર આવી ગયો છે અને જ્યારે સોમવારે ફરી એકવાર ખુલશે ત્યારે સારી તેજીમાં ખુલે એવી આશા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.